સુરતના વેસુ વિસ્તારમાંથી આજે હચમચાવતી ઘટના સામે આવી છે. ટ્રેક્ટર લઈ જઈ રહેલા પિતા દ્વારા પોતાના 5 વર્ષના પુત્ર ટ્રેક્ટર નીચે કચડાઈ ગયો હતો. ટ્રેક્ટર ચાલક પત્ની, પુત્ર સહિત મજૂરો સાથે ટેન્કરમાં બેસી જતા હતા. આ દરમિયાન બ્રેક મારતા પુત્ર નીચે પટકાયો અને ટ્રેક્ટરનું પૈડું ચડી જતા પુત્ર કચડાઈ ગયો. આ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યો હતો. એકના એક પુત્રનું પિતાના જ ટ્રેક્ટરની નીચે આવી જતા મોત નીપજતા પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયું હતું. વેસુ પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાંથી આજે માતા પિતા માટે ચોંકાવનારી ઘટના સામે આવી છે. પિતા દ્વારા પોતાના જ પુત્રનું ટ્રેક્ટર નીચે કચડાઈ જવાથી મોત થયા હોવાની હચમચાવતી ઘટના વેસુ વિસ્તારમાં બનવા પામી છે. સમગ્ર બનાવ અંગેની મળતી માહિતી મુજબ, સુરેશ મુનિયા પત્ની મૂળ મધ્યપ્રદેશના વતની અને સુરતમાં બાંધકામ સાઇટ ઉપર ટ્રેક્ટર લઈને મજૂરી કામ કરે છે. સુરેશ મુનિયા અને તેના પત્ની, પુત્ર સાથે સુરતમાં છેલ્લા ઘણા સમયથી મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેની પત્ની પણ તેની સાથે મજૂરી કામ કરે છે. ત્યારે સુરેશ અને તેની પત્ની અને તેનો 5 વર્ષનો એકનો એક પુત્ર વેસુ વિસ્તારમાં આવેલી, રિપીટ, વેસુ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં ટ્રેક્ટર લઈ જઈને મજૂરી કામ કરવા ગયા હતા. સુરેશ મુનિયા ટ્રેક્ટર ચલાવીને પરત ફરી રહ્યા હતા, જેમાં તેમની પત્ની અને પુત્ર સહિત કેટલાક મજૂરો સાથે બેસીને જઈ રહ્યા હતા. આ દરમિયાન સોસાયટીમાંથી ટ્રેક્ટર બહાર લઈ જતા વખતે વળાંક આવતા ટ્રેક્ટર ચાલક સુરેશે ટર્ન મારતા તેનો 5 વર્ષનો પુત્ર નીચે પટકાયો હતો. આ દરમિયાન ટ્રેક્ટરનું પૈડું તેના પુત્ર ઉપરથી ફરી વળતા તે કચડાઈ ગયો હતો. ટ્રેક્ટર નીચે પિતા દ્વારા જ તેનો 5 વર્ષનો પુત્ર કચડાઈ જતા પરિવાર બેબાકળું થઈ ગયું હતું અને ચિંતામાં મુકાઈ ગયું હતું. પરિવાર દ્વારા તાત્કાલિક બાળકને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલમાં પુત્રને સારવાર મળે તે પહેલાં જ તબીબોએ મૃત જાહેર કર્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
मेरा नाम मोहनलाल जी है, मध्य प्रदेश एमपी का रहने वाला हूँ। मेरा साला ट्रैक्टर लेके जा रहा था, एक्सीडेंट हो गया सोसाइटी के अंदर। टर्न आया, बच्चा गिर गया। सुरेश का लड़का 5 साल का और इसका बीबी था साथ में, मजदूर थे, दो तीन लेडीज थी, दो बंदे लोग थे। उसके साथ टर्निंग मारा, जैसा कैसा बच्चा गिर गया।
ये सूरत में कौन सी जगह पे था?
ये अपना वेसू में।
फिर इसको हॉस्पिटल कब लाए?
हॉस्पिटल बच्चे को गिरा जैसे, 5 साल को बच्चा इसका सूरज, इसका लड़के को लेके हॉस्पिटल लेके गया तो रास्ते में डेथ हो गया, ख़त्म हो गया। तो भी हॉस्पिटल में उसके बाद आया, उसके बाद वहाँ पे ले गया प्राइवेट हॉस्पिटल में, उसके बाद आया इधर सिविल में लेके आया अभी।
फिर डॉक्टरों ने
डॉक्टरों ने बोला है पोस्टमार्टम करके देंगे तब आप चले जाने का, एमपी पोसा देने का, ऐसा बोला है।
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.